નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજરોજ navsari 25 લોકસભાના congress પાર્ટીના ઉમેદવાર એટલે કે નૈષધ દેસાઈ પોતાનું નામાંકન ભરવા માટે આવી રહ્યા છે, જેને લઈ અને તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓ જે ખરા એ જૂના થાણા ખાતે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીની પ્રતિમા પાસે એકત્રિત થયા છે અને સૌ કોઈ ભેગા મળી અહીંથી પદયાત્રા સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી જશે અને ત્યાં જઈ અને નૈષધ દેસાઈ જે ખરા પોતાનું નામાંકન ભરાવશે. અને જેના સંદર્ભે લઈ તમે જુઓ છો એ પ્રમાણે કે ભાજપના ઉમેદવાર સી.આર. પાટીલની રેલી કરતાં congress પાર્ટીની રેલી જે ખરી એ મહદ અંશે મુખ્ય કાર્યકર્તાઓ પૂરતી દેખાઈ રહી છે અને જેના સંદર્ભે લઈ અને ગણ્યા ગાંઠિયા કાર્યકર્તાઓ માત્ર એક ડીજેની સાથે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી અને ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે જવા માટે પ્રસ્થાન કરી રહ્યા છે. તો જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે આ જે કંઈ પણ કાર્યકર્તાઓ છે એ હર હંમેશ congress પાર્ટીનો ખેસ ધારણ કરી અને ચાલનારાઓમાંના જ એક છે. આમાં કોઈ લાંબા કોઈ મોટા નેતા આવ્યા નથી, કોઈ પ્રદેશના નેતા આવ્યા નથી, કારણ કે congress પાર્ટી જે ખરી અત્યારે રિઝર્વમાં ચાલી રહી છે અને જેના સંદર્ભે લઈ અને આજે ખરા એ સ્થાનિક આગેવાનો અને નેતાઓ છે અને જેની સાથે નૈષધ દેસાઈ કે જે ગાંધી વેશ ધારણ કરી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીને ફુલહાર અર્પણ કરી ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે જવા માટે રવાના થઈ રહ્યા છે. તો એક વિરામ બાદ પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જુઓ છો એ મુજબ કે શાંતિપ્રિય રીતે માત્ર એક જ ડીજે અને ગણ્યા ગાંઠિયા કાર્યકર્તાઓની સાથે કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ ગાંધી વેશમાં પોતાનું ફોર્મ ભર્યું, કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. કલેક્ટર કચેરી ખાતે તેઓ પહેલાં પહોંચ્યા, પણ એમના પહેલાં પાટીલ જે ખરા સાંસદ પાટીલના જે કંઈ પણ એમએલએ હતા એ પહોંચી ગયા હતા અને એમણે પહેલેથી જ કેબિનની અંદર એટલે કે કલેક્ટર કેબિનની અંદર પોતાનું સ્થાન ગ્રહણ કરી લીધું હતું, જેથી કરીને નૈષધ દેસાઈએ બહાર બેસવું પડ્યું. પછી થયું એવું કે જેવા સી.આર. પાટીલ આવ્યા, સી.આર. પાટીલ આવતાની સાથે જ કોંગ્રેસના કાર્યકર્તા અને સી.આર. પાટીલના કાર્યકર્તા એટલે કે ભાજપ અને કોંગ્રેસની વચ્ચે સૂત્રોચ્ચાર ચાલ્યા અને જાણે કે સૂત્રોચ્ચારનું યુદ્ધ ચાલતું હોય એ પ્રમાણેનો માહોલ થોડી વખત માટે તો સર્જાઈ ગયો. સામ સામે બંને નારાઓ લગાવવા લાગ્યા. નારાઓની સાથે સાથે જો વાત કરવામાં આવે તો શું કહેતા હતા એ નારાની અંદર તે પણ તમે સાંભળો.
તો ત્યારબાદ સીઆર પાટીલ આવ્યા. સીઆર પાટીલ આવતાની સાથે જ નૈષધ દેસાઈ અને સીઆર પાટીલ વચ્ચે વાતો થઈ, એકબીજાને હાથ મિલાવ્યો, વાતો કરી અને હસતા મુખે વાતો કરી અને ત્યારબાદ સીઆર પાટીલ જે ખરા સીધા જ કલેક્ટર કચેરીની અંદર, કલેક્ટર કેબિનની અંદર પહોંચી ગયા અને 12:39 પરફેક્ટ એમનું ફોર્મ આજે ભરાઈ ગયું. જે ગઈકાલે અભિજીત મુહૂર્તના કારણે એમનું ફોર્મ ન ભરાયું હતું એ ફોર્મ આજે ભરાઈ ગયું અને પહેલેથી જ એમના જે કંઈ પણ કાર્યકર્તાઓ હતા, અગ્રણીય જે હોદ્દેદારો હતા એ કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગયા હતા. વાત જો કરવામાં આવે તો સંગીતા પાટીલ પણ આવ્યા હતા, કનુભાઈ દેસાઈ પણ આવ્યા હતા, રાકેશભાઈ દેસાઈ હતા, સીઆર પાટીલની સાથે આરસી પટેલ પણ હતા અને દિગ્ગજ નેતાઓ જે ખરા બધા જ આવી પહોંચ્યા હતા. સૌની સાથે મળી અને એમણે પોતાનું નામાંકન ભર્યું. પણ એ સમયે જે ખરા કોંગ્રેસના સીપી નાયકે પણ વિરોધ ઉઠાવ્યો, કારણ કે એમણે 12:15નો સમય લીધો હતો અને 12:15નો સમય લીધા બાદ પણ એમને બેસાડી રાખવામાં આવ્યા અને જેથી કરી અને જે પેસેજ જે ખરો પેસેજની અંદર કાર્યકર્તાઓ વચ્ચે હુતાતુસી થઈ અને થોડી વાર માટે તો ઘર્ષણના પણ દ્રશ્યો સર્જાય હોય એવું લાગતું હતું અને જેથી કરીને પોલીસે થોડી વાર માટે મીડિયાકર્મીઓને પણ અંદર જવા માટે ના ફરમાવી હતી. ખુદ ડીવાયએસપી એસકે રાય ગેટ પર ઊભા રહી ગયા હતા અને થોડી વાર માટે તો ઘર્ષણ પણ ત્યાં થયું હતું, ધક્કાધક્કી પણ થઈ હતી. પણ જોકે ત્યારબાદ કલેક્ટરે પોતે કહ્યું કે ભાઈ જેવો ફોર્મ સ્વીકારવાનો સમય આવશે મીડિયાકર્મીઓને પણ અંદર લઈ લેવામાં આવશે અને ત્યારબાદ મીડિયાકર્મીઓને અંદર લેવામાં આવ્યા અને ત્યાર પછીથી નૈષધ દેસાઈને બોલાવવામાં આવ્યા. નૈષધ દેસાઈને પણ લાંબી પ્રોસેસ બાદ પોતાનું ફોર્મ ભર્યું, નામાંકન પૂર્ણ કર્યું અને ત્યારબાદ બહાર આવી એમણે પત્રકાર પરિષદને સંબોધી. શું કહેવું છે નૈષધ દેસાઈનું, ચાલો આપણે સાંભળીએ.
નવસારીના મીડિયા પ્રેમીઓ, મીડિયાજનોએ મને સંદેશો આપ્યો હતો કે સરસ્વતીના ઉપાસક અને સત્યવીર સોક્રેટિસ ને ગાંધીજીના વારસ એવા નવસારીના મીડિયાજનોએ મને આદેશ આપ્યો હતો કે દાંડીના મહાત્મા ગાંધી ભૂલાઈ ગયા છે. મોદી સાહેબે, પાટીલ સાહેબે મહાત્મા ગાંધીનું નિકંદન કાઢી નાખ્યું, એટલે ગાંધી ડ્રેસ પહેરીને ઉમેદવારી કરી છે. દેશની લોકશાહી સ્વતંત્રતાને બચાવવા, સમાનતા પ્રસ્થાપિત કરવા, આ અમારી ઉમેદવારી છે. અમે ગાંધી વંદના કરીને દાંડી યાત્રા કરવા તરફ જઈ રહ્યા છીએ.
આજે બેસાડી મૂકવામાં આવ્યા હતા, પાટીલ સાહેબ આવી અને તરત જ અંદર જઈ રહ્યા છે.
શિષ્ટાચાર, ન્યાય અને સમાનતા. અમે ગઈકાલે સમય લીધેલો 12:15નો, અમે અહીંયા 12:05 આવી ગયા.
અમને બહાર પોણો કલાક બેસાડી રાખ્યા. અમે આવ્યા એના અડધો કલાક પછી સાંસદ આવ્યા. એમને પહેલા ઉમેદવારી પત્રક ભરાવીને 10 મિનિટમાં એમને વિદાય આપી. અમને સવા કલાક બેસાડીને વિદાય આપી, 1 કલાક ને 20 મિનિટ પછી. માનનીય ટીએન શેષન સાહેબના વારસ એવા ઇલેક્શન કમિશનરને પ્રણામ અને ગાંધી વંદના.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો સાથે જ સી.આર. પાટીલ પણ નૈષધ દેસાઈ પહેલા ફોર્મ ભરીને બહાર આવી ગયા અને સી.આર. પાટીલે પણ પત્રકાર પરિષદની સાથે વાતો કરી. પત્રકાર પરિષદને સી.આર. પાટીલે શું કહ્યું, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, તમે જ બોલવાના તો હું પછી બોલીશ નહીં. નમસ્કાર મિત્રો, આજે 25 નવસારી લોકસભામાં ચોથી વાર ઉમેદવારી પત્રક ભરવા માટે મને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી અને પાર્લામેન્ટરી બોર્ડે જે મને ફરીથી ઇલેક્શનમાં લડવા માટેની તક આપી છે, એના માટે હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. 3 વખત નવસારી સંસદીય મત વિસ્તારના સૌ મતદાતા ભાઈ બહેનોએ જે રીતે પાર્ટીના માધ્યમથી મને મત આપીને જીતાડ્યો છે, એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો એમણે પણ જે સખત મહેનત કરીને મતદાતા ભાઈ બહેનો સાથે એમણે જે સંપર્ક જાળવી રાખ્યો છે, એના કારણે જે ભારતીય જનતા પાર્ટીને નવસારી બેઠક પર જ્વલંત વિજય પ્રાપ્ત થાય છે, એના માટે પણ હાથ જોડીને કાર્યકર્તાઓને અને આગેવાનોને, મતદાતા ભાઈ બહેનો સૌને વંદન કરું છું. અને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પાર્ટીની વિચારધારા, પાર્ટીના કામો, મોદી સાહેબની ગેરંટીની વાતો, મોદી સાહેબે કરેલા વિકાસના કામોની જે વાતો આપ સૌના માધ્યમથી લોકો સુધી પહોંચે છે, એના માટે હું પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનો આ જ પ્રકારનો પ્રેમ અને સાથ મળતો રહેશે એવી અપેક્ષા પણ કરું છું. ધન્યવાદ.
તો આ પ્રમાણે જે બે એમ તો જોવા જઈએ તો કોઈ કોમ્પિટિશન જ નથી, એમ જોવા જઈએ તો કોઈ ચૂંટણીની અંદર એકતરફી ચૂંટણી ચાલી રહી હોય એવું લાગી રહ્યું છે, પણ કહેવાતી બીજી મોટી પાર્ટી એટલે કે congress અને ભાજપ બંને આજે એક સાથે ઉમેદવારી પત્રો ભર્યા. ગઈકાલે મોટો મેગા રોડ શો કરવામાં આવ્યો, પણ મુહૂર્ત નીકળી જતા આજે સી.આર. પાટીલે ફોર્મ ભર્યું તો નૈષધ દેસાઈએ પહેલેથી જ આજનો દિવસ નક્કી કરી રાખ્યો હતો અને હવે ફોર્મ ભર્યા બાદ સાંજે 4 વાગ્યાથી મટવાડથી દાંડી સુધીની પદયાત્રા કરવાના છે. એમણે પહેલાંથી જ જણાવી દીધું છે કે 7મી તારીખ સુધી તેઓ ગાંધી વેશમાં જ રહેશે અને ત્યાર પછી પણ ખાદી, કારણ કે હંમેશા ખાદી જ પહેરે છે, પણ અત્યારે ખાદીના કફની પાયજામા કાઢી અને ગાંધી વેશમાં આવી ગયા છે. તો નૈષધ દેસાઈ આજે એક દાંડી યાત્રા પણ કરવા જઈ રહ્યા છે, જે મટવાડથી લઈને દાંડી સ્મારક સુધીની છે, એ પણ બતાવવાના પ્રયત્નો અમે કરીશું. તો આ જ પ્રમાણે નિહાળતા રહો Navsari live. Camera person Mit Singh અને હું મહેશ ભટ્ટ અને અમારા એડિટર નિલેશ પટેલ.